માતાજી, જય દ્વારકાધીશ. બસ જો બધા આવ્યા છે મહેમાન અને ક્યારના બધા બહાર હતા, મેં કીધું કોણ હશે એમ, ફોર વ્હીલ લઈને આવેલા છે ને બધા ચા પાણી પીધા અને બસ બેઠા છે.
તો ભાઈની ચેનલને ભાઈ સપોર્ટ કરજો, બહુ મસ્ત મસ્ત બ્લોગ ને એવું બનાવે, તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એક કમેન્ટ કરી દેજો મસ્ત મજાની.
હા ભાઈ, અરવિંદભાઈના નામની કરી નાખજો ભાઈ.
હા, મારા નામને કમેન્ટ કરી દેજો બધાય.
તો ભાઈ અરવિંદ.
તો ફાઇનલ અત્યારે હે ને ભાઈ મારું ઘર ગોતતા ગોતતા આવી ગયા છે નીચા કોટડા અને ભાઈ હે ને બધા આવી ગયા છે એમને મળવા માટે સ્પેશિયલ એમની ફેમિલી સાથે અને આવેલા હતા પિથલપુર એવોર્ડમાં ને.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો ભાઈ? આપણે પણ એકદમ ફર્સ્ટ ક્લાસ મજામાં છીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ભાઈ થંબનેલના ટાઇટલ જોઈને તો તમને ખબર જ હશે કે આજે મોટા મોટા ક્રિએટરોને આપણે મુલાકાત કરવાની છે, એટલે કે અરવિંદ રૂપા vlog અને લાલજીભાઈ શિયાળને મળવા જવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો, ક્યાં આપણને મળે છે, કેવી રીતે મળવાનું છે, તો તમારે કન્ટિન્યુ જોવું પડશે. મુલાકાત કરશું અમે અને ગામ પણ આપણે નથી જોયેલું, પણ બધું ગોતવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. ચાલો તમને ત્યાં જઈને મુલાકાત કરાવીશું, તો એન સુધી બન્યા રહેજો. તો ચાલો ભાઈ, આપણે અરવિંદભાઈના ઘરે આવી ગયા છીએ. જો ભાઈ, અરવિંદભાઈ આપણને લેવા આવ્યા છે. જય માતાજી ભાઈ.
જય માતાજી.
ભાઈ ઠેઠ સુધી લેવા આવ્યા છે ભાઈ. કાલે ભેગા થઈ ગયા હતા પણ તો લેવા આવ્યા છે ભાઈ. તો ભાઈ ચાલો હવે અંદર જઈ, બધા ફેમિલી સાથે આવ્યા છીએ અરવિંદભાઈના ઘરે, તો મળીએ આપણે ઘરે જઈને. તો ચાલો ભાઈ, આપણે અરવિંદભાઈના ઘરે પહોંચી ગયા છીએ. રૂપાબેન બધા ઘરે છે. જો ભાઈ, બધા રામ રામ કરે છે. આ છે ભાઈ અરવિંદભાઈના મમ્મી. જો ભાઈ, સીતારામ છે.
સીતારામ.
સીતારામ ભાઈ. જો ભાઈ અરવિંદભાઈ છે, સાથે જો ભાઈ રૂપાબેન છે અહીંયા, જુઓ તમે. તો ભાઈ આપણે અરવિંદભાઈ અને રૂપાબેનના ઘરે પહોંચી ગયા છીએ. તો ભાઈ ચાલો ઘડીક ફોન કરી બે. જો ભાઈ, આ છે અરવિંદભાઈનું ઘર છે.
હાલો યુટ્યુબ ફેમિલી, આવી ગયા છીએ રૂપાબેનના એને ઘેરે. તો બધા બેઠા છીએ રૂપાબેનના ઘેરે. સરસ મજાનું ઠંડુ પાણી ને એવું પાઈ દીધું છે રૂપાબેન એને. તો બધા બેઠા છીએ. આ એમના સાસુ છે. સારું છે ને માસી?
હા, બેઠા હો. સારું છે, આવ્યા તેમને બહુ સારું લાગ્યું. જો તમે અંદર આવ્યા.
અને અમને ઘણા ટાઈમથી એમ હતું કે રૂપાબેન એને ઘેરે જાવ છે. તો આ રૂપાબેન ને અવિનાશની બેઠા છે. એ અવિનાશ,
ટાટા કીધે માસી, ટાટા કીધે, ટાટા કીધે માસી.
બોલ તો ખરો.
જય માતાજી બોલ તો અવિનાશ.
બોલ. એમ ન બોલે, શરમ બહુ આવે ને. ના, આમ થશે બાંગુ નાખશે.
હા.
બધાને જય માતાજી, જય બાપા સીતારામ. સારું છે તમે અમારા ઘેર આવ્યા છે. અમારા ઘેર કેવો આવો કા?
હા, અમને ઘણા ટાઈમથી હતું કે રૂપાબેનના ઘેરે જવું છે એમ.
સારું છે તમે આવી જતી.
હા, જો આમ પાયલબેન ને બધા આવ્યા છીએ, બધા બેઠા છીએ.
હા, કા હું કરી છે સર રૂપાબેન આરે મેં.
તો તડકાના આવ્યા છીએ એટલે સરસ મજાનું ઠંડુ પાણી પાઈ દીધું છે અને ઠંડુ પાણી પીને બેઠા છીએ. તો આગળ વિડીયોમાં.
તો ચાલો ભાઈ, આપણે અત્યાર સુધી અરવિંદભાઈના ઘરે બેઠા હતા અને હવે જવાનો ટાઈમ થઈ ગયો. ચા પાણી પી લીધા મસ્ત મજાના ભાઈ. તો જો બધા જાય છે. શું કયો?
રૂપાબેનને મળવાની ઘણા ટાઈમ
જો ભાઈ, જો શું કહો રૂપાબેન તમે? જો ભાઈ, શું કહેશે, શું કહો અરવિંદભાઈ?
આવજો એમ કહેજો.
આવજો કહેજો.
તો ભાઈની ચેનલને ભાઈ સપોર્ટ કરજો, બહુ મસ્ત મસ્ત બ્લોગ ને એવું બનાવે, તો સબસ્ક્રાઈબ કરી લેજો ને એક કમેન્ટ કરી દેજો મસ્ત મજાની.
હા ભાઈ, અરવિંદભાઈના નામની કરી નાખજો ભાઈ.
હા, મારા નામને કમેન્ટ કરી દેજો બધાય.
તો ભાઈ અરવિંદભાઈના નામની કમેન્ટ મસ્ત મજાની કરી દેજો. આપણે અમે અરવિંદભાઈના ઘરે આવી ગયા છીએ, તો ચાલો જઈશું હવે ભાઈ. તો ચાલો બેન. હા હાલો અરવિંદભાઈ.
હા આવજો, બસ આ સાઈડ નીકળો એટલે આવજો.
હા હવે પાકું, હવે તો જોઈએ છે આપણે ગમે ત્યારે કોટડા આવી એટલે ફરજિયાત તો આવી જાય. તો ચાલો.
હા.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે કહેતા હતા કે ભાઈ લાલજીભાઈના ઘરે જવાનું છે, તો ભાઈ આ ફાઇનલી આપણે આવી ગયા છીએ લાલજીભાઈ શિયાળના ઘરે. તો ચાલો અંદર જાવું, પહેલાં તો પૂછશું શું કયો જશુભાઈ લાલજીભાઈ ભાઈ?
હા જઈશું આપણે.
સવિતાબેનને મળશું ભાઈ?
હા, લાલજીભાઈ મળવી અને સવિતાબેનને મળવી.
એમ તો ભાઈ અમારે કે દુના કહે છે કે ભાઈ લાલજીભાઈના ઘરે જવું છે, ત્યાં સવિતાબેનને મળશું. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ લાલજીભાઈના ઘરે. તો ચાલો મુલાકાત કરાવી દઈએ તમને લાલજીભાઈની.
તો ફાઇનલ અત્યારે હે ને ભાઈ મારું ઘર ગોતતા ગોતતા આવી ગયા છે નીચા કોટડા અને ભાઈ હે ને બધા આવી ગયા છે એમને મળવા માટે સ્પેશિયલ એમની ફેમિલી સાથે. અને આવેલા હતા પિથલપુર એવોર્ડમાં ને અત્યારે હે ને આવી ગયા છે અહીંયા. તો thank you ભાઈ, કેવું લાગ્યું અમારે ઘરે આવી?
ભાઈ ખૂબ આનંદ થયો, ગોઈતું મકાન ભાઈ, જગ્યા ગામ ગોઈતું ને અંતે ભાઈ મળી ગયા છે આપણને લાલજીભાઈ. લાલજીભાઈ ને આયા, સવિતાબેન બેઠા છે ભાઈ, સ્પેશિયલ મળવા માટે અહીં આવ્યા છીએ. તો ખૂબ આનંદ થયો, મજા આવી ગઈ ભાઈ. અરે ચા પાણી પીને જો બેઠા છીએ ભાઈ, તો ભાઈની મુલાકાત કરતા જઈએ એમ. તો સવિતાબેન ને બધા જો બેઠા છે મસ્ત.
અને આ ભાઈ જો અમારા નાના સબસ્ક્રાઈબર છે.
નાના સબસ્ક્રાઈબર છે આ એના.
કા? મજા આવી કે?
હા કે
તાર નામ શું છે? હે?
Prince. Prince.
Prince. વાહ ભાઈ વાહ. તો બધા અહીંયા બેઠા છે.
હાલો યુટ્યુબ ફેમિલી, જો આવી ગયા છીએ લાલજીભાઈ અને સવિતાબેનના ઘેરે. જો અહીંયા લાલજીભાઈ ને બેઠા છે અને સવિતાબેન પણ બેઠા છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. બસ જો બધા આવ્યા છે મહેમાન અને ક્યારના બધા બહાર હતા, મેં કીધું કોણ હશે એમ, ફોર વ્હીલ લઈને આવેલા છે ને બધો ચા પાણી પીધા અને બસ બેઠા છે.
હા, હવાનું ઘર ગોતવી છે એટલે ગોતા ગોતા પડી ગયા છે.
ચાલો ભાઈ ફેમિલી, આપણે મળી ગયા લાલજીભાઈ ને અને હવે વિદાય લેવું ભાઈ. તો હું કયો લાલજીભાઈ, જાવું હવે?
કાંઈ વાંધો નહીં, આવજો.
બરોબર, આવો એક દી એ બાજુ આંટો મારવા આવો. તો ચાલો સવિતાબેન.
હા, તમે પાછા પૂરી ફેમિલી.
હા હા, હાલો મસી અમે બીજા દિવસથી. તો ભાઈ ચાલો ફાઇનલી આપણે લાલજીભાઈને મળી ગયા છીએ અને હવે વિદાય લેવું ભાઈ. તો બન્યા રહીજો. ચાલો ફેમિલી, આપણે લાલજીભાઈ શિયાળના ઘરે મુલાકાત કરી લીધી છે અને હવે જવાનું છે ભાઈ. પણ પહેલાં પૂછી લે, હું કયો, મજા આવી?
મજા આવી, મુલાકાત.
મજા તો આવે ને.
અને રિયલ અને વિડીયામાં જો સવિતાબેન એમને તો કેવું લાગે એમ?
હા, એ તો બધાયને આપણે કે એમની વાત બધાને એવું લાગે.
આમ મજા આવે ને ટૂંકમાં વિડીયામાં તો જોતા જ હોઈએ, પણ આપણે રિયલમાં આજે સવિતાબેન અને લાલજીબેનની મુલાકાત કરી છે તો ભાઈ ખૂબ આનંદ થયો, મજા આવી ગઈ.
મજા આવે, હા.
ચા પાણી ભૈયા ભાઈ તો ખૂબ આનંદ કર્યો ભાઈ. હવે જાઓ, હું કે જાઉં ને ભાઈ?
એટલે હવે તો જવું છે ભાઈ. બહુ એટલે બહુ આનંદ આવ્યો ભાઈ, લાલજીભાઈને મળે ને ભાઈ, એટલે અતિ એટલે અતિ આનંદ. ચા પાણી પાયા હાચવા બહુ થોડું કોઈ કાંઈ મોટાપ નહીં ને ભાઈ, બહુ મજા આવી લાલજીભાઈ.
હાચવા ભાઈ, એવું છે. હા, એટલે ભાઈ તો જાઓ, હું કયો બધી ભાઈ જાઉં? હાલો તો ચાલો ભાઈ, કન્ટિન્યુ બન્યા રહેજો. હજુ આજથી આગળ વધવાના છે, પણ તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છીએ ભાઈ વાવડી ગામે. ખાસ આપણા મિત્રને ત્યાં આવી ગયા છીએ ને રોકાઈ ગયા છે ભાઈ. જમવા કરાવવાનું બનાવી નાખ્યું છે ભાઈ. તો સાંજનો ટાઈમ થઈ ગયો છે એમ તો તે તો રોકાઈ ગયા છીએ ભાઈ અને બધા ફર્સ્ટ ક્લાસ જમવા બેસી ગયા છે. સાથે આપણા પરેશભાઈને બધા હજુ હારે જ છીએ. જો ભાઈ બધા કમ્પ્લેટ હારે જ છીએ હજુ તો.
ચાલો મારા વાલા, તો જમવા મઠો, પૂરી, શાક ને એવું બધું છે જમવાનું.
બેસ્ટ બેસ્ટ વસ્તુ છે ભાઈ જમવામાં. અમારા ખાસ ધનજીભાઈએ આપણને આમંત્રણ આપ્યું છે ભાઈ, આજે રોકાઈ ગયા છીએ ધનજીભાઈને ત્યાં. તો ફૂલ પ્રેશર હતું ભાઈ અમારા ધનજીભાઈને. હું કયો ભગત?
તમારો આગ્રહ હતો 15 દિવસ તો તમારી વાત હતી, આવશું આવશું ભાઈને તમારી બેની તો ખાસ મહેમાન ગતિ કરી, સારું કહેવાય.
તે
તમે અમારા આગળ ક્યાંક હતા.
હા એમ અંતે ભાઈ અમારે આવવું પડ્યું ને રોકાવું પડ્યું ભાઈ જમવા. નકે તો ચા પાણીનું કીધું જ તમે તો ભાઈ ખાવાનું થોડા આગ્રહ કર્યો છે તો રોકાઈ ગયા છે. ભાઈ ફૂલ ફેમિલીમાં જ છીએ, જો બધા હારે જ છીએ. જો ભાઈ જમવામાં તો ભાઈ ફર્સ્ટ ક્લાસ બનાવ્યું છે જમવામાં. મઠો છે, પૂરી છે ભાઈ, શાક, પાપડ, તો ભાઈ મસ્ત મજાનું જમવાનું. તો ચાલો બધા જમવા.
હાલો યુટ્યુબ ફેમિલી, વાળુનો ટાઈમ થઈ ગયો છે અને બેસી ગયા છે વાળું કરવા. જો સરસ મજાનું જમવાનું બનાવ્યું છે, પૂર્યું છે, મઠ્ઠો છે, પાપડ છે, શાક છે. તો હાલો બધા વાળું કરવા આવ્યા છીએ અમારા દાદાના ઘેરે, ધનજી દાદાના ઘેરે. જો અમારા બા ને બધા બેસી ગયા છે વાળું કરવા. અમારા બાએ બધું રાંધીને રાખ્યું છે, અમે તૈયાર વાળું કરવા જ આવ્યા છીએ. તમારા પાયલબેન બધા શરૂઆત કરી દીધું છે.
હા, જો અમે શરૂ કરી નાખ્યું છે પૂરી ને એવું બધું માસી તળ નાખ્યું તો જો શરૂ કરી દીધું અમે. તો હાલો યુટ્યુબ ફેમિલી જમવા.
અમારા દીદીને ભૂખ લાગી છે ને તે હટ બે ગઈ.
માસી એને જો પૂરી ને એવું બધું બનાવી નાખ્યું કા કાજલબેન?
હા, જો અમારા બા પણ બે ગયા જમવા. સરસ મજાનું જમવાનું બનાવી નાખ્યું છે અમારા બાએ અને બે ગયા છે જમવા. તો હાલો બધા વાળું કરવા.
ચાલો ભાઈ આપણે જમી કરીને ભાઈ બેઠા છીએ, કર્યું ના ફોન કરીએ છીએ ભાઈ. અને અમારા ભાઈ આવી ગયા છે જીતુભાઈ. જો ભાઈ લગ્નમાં અત્યારે રાતે જાય છે ભાઈ જમવામાં. જો બધા બેઠા છે ભાઈ, ભગત બેઠા છે, અને બધા ભાઈ મસ્ત મજાના અત્યારે હુવાણ કરી ભાઈ, ખૂબ આનંદ કર્યો ભાઈ. તો હું કેવો પરેશભાઈ, જાવું ને હવે?
બસ હવે જો ક્યારના ભાઈ લગભગ 2-3 કલાક જેવું થઈ ગયું ગુવાણ કરી જેમાં ભાઈ મજા આવી ગઈ ને જીતુભાઈ આવ્યા હતા પાછા તો અડધી કલાક પાછા બેસી ગયા એની હારે વાતો કરવા.
હવે જાવું ને કે?
બસ હવે જવાનું તો હોય ને હવે ભાઈ, અડધી રાત થઈ ગઈ હવે.
હવે ક્યારેક આવે છે જીતુભાઈ ની જોયું ભાઈ, ક્યારે આવશો હવે તમે?
તમે જયારે તેડાવો ત્યારે આવી હે.
હાલો, હારે હારે ગાડીમાં બે જ જાઓ ભાઈ. હવે હારે હારે બે જાય એટલે હાલતા અમે. તો ચાલો ભગત, હવે જઈશું ભાઈ.
હા, સીતારામ, આવજો. તમારો કિંમતી ટાઈમ એમને આપ્યો, બહુ સારું કહેવાય. આભાર તમારો ભાઈ.
હવે આવો એક દી તમે ને જીતુભાઈ બે, બરોબર?
હા ભલે, કાંઈ વાંધો નહીં. હા, સરસ. હા.
તો ચાલો ભાઈ, આપણે હવે વિડીયોને અહીંયા જ આપણે એને આપી દેવાનો છે. તો પછી હવે કાલે નવા સેટથી નવો ચાલુ કરીશું. તો બસ અહીંયા પૂરો પાડી દેવો આપણે વિડીયોને.
એટલે.